આપણે આવ્યા છીએ અત્યારે ખારેકના ફાર્મ પર કે જે ધાંગધ્રા જતા વચ્ચે માલવણ ચોકડી આવે છે અને ત્યાંથી જઈએ છીએ બજાણા, ત્યારે બજાણા પાસે એક ખારેકનું ખેતર છે, એની મુલાકાત માટે આવ્યા છીએ. અને એક એવા વ્યક્તિત્વ સાથે આપણે મુલાકાત કરવી છે કે જેમણે એમબીએ કર્યું છે ફાઇનાન્સમાં અને આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે તેમણે જોબ પણ કરેલી છે. જોબ છોડી અને અત્યારે તેઓ ઓર્ગેનિક ફાર્મિંગ કરી રહ્યા છે. નમસ્કાર, બકુલ ટોક્સમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું નરેશ સોની. વાત કરવી છે આજે એક એવા વ્યક્તિત્વની, એક એવા વ્યક્તિ વિશેષની મુલાકાત કરવી છે. આશીષભાઈ આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે આશીષભાઈ બકુલ ટોક્સમાં આપનું.
નમસ્કાર.
આશીષભાઈ, આપણે વાત કરવી છે ખારેકની, જે અત્યારે તમે ખેતી કરી રહ્યા છો. બાય પ્રોફેશન આપ આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે જોબ કરેલી અને પછી જ્યારે ખેતીનો વિચાર આવે છે તો એ વખતે સૌથી પહેલાં આપના માઇન્ડમાં શું હતું અને કેવી રીતે આખો વિચાર ઉદ્ભવ્યો અને એ વખતે ઘરના લોકોની શું પ્રતિક્રિયા હતી?
બાય પ્રોફેશન આસિસ્ટન્ટ પ્રોફેસર હતો, એજ્યુકેટેડ હતો, પણ નાનપણથી મને ખેતીનો શોખ હતો. અને મુખ્ય વાત એવી હતી કે બાપ દાદાનો ધંધો છે, તમે કોઈ પણ પ્રોફેશનવાળા કે જેના ડીએનએમાં ખેતી છે એને 15 દિવસમાં ખેડૂત બનાવી શકાય. એટલા માટે ખારેકની ખેતી અમારા એરિયામાં એક તડકો બહુ પડે છે, ગરમી બહુ પડે છે, એને આપણે ચેલેન્જ તરીકે નહીં પણ ઓપોર્ચ્યુનિટી તરીકે લીધી છે.
ઓકે.
અને ગુજરાતના ત્રણ જ જિલ્લા એવા છે કે જ્યાં એક્સેસ હીટ પડે છે, કચ્છ, બનાસકાંઠા અને સુરેન્દ્રનગર. તો આપણે એમાં એક હતા, તો એટલા માટે આપણે એને એઝ એ ઓપોર્ચ્યુનિટી કન્સિડર કરી અને ખારેકની ખેતી કરી કે જેને ઓછામાં ઓછી કેરથી આપણે એને સર્વાઈવ કરાવી શકીએ છીએ. એટલા માટે આપણે ખારેકની ખેતી વિશે વિચાર્યું. અને ભવિષ્યમાં મારા મત મુજબ ખેતી એક એવો વ્યવસાય છે કે એક એવું પેશન છે કે જેને કોઈ સબસ્ટિટ્યૂટ નહીં કરી શકે. તમે કંઈ પણ વસ્તુ કોમ્પ્યુટરથી ડાઉનલોડ કરી શકશો, પણ તમારો ખોરાક કોમ્પ્યુટર ઉપરથી ડાઉનલોડ નહીં કરી શકો. એટલા માટે પ્રાકૃતિક રીતે ખેતી કરવી, કેમ કે જે આપણા બાપ દાદાઓ કરતા હતા. અને અત્યારની ખેતીનો પ્રાણ પ્રશ્ન એ છે કે લોકો એવું કહે છે કે આ વસ્તુને સસ્ટેન કઈ રીતના કરવી, કેમ કે આપણે દેખાદેખીમાં ખર્ચા એટલા બધા વધારી કાઢ્યા છે, તો સામે નેચર એનું કામ કરે છે, કોઈ પણ જાતના એક્સપેન્સ વગર સારામાં સારું ક્રોપ તમને મળે છે અને સારી વસ્તુ લોકોને ખવડાવી શકાય છે. બંને સાઈડ વિન વિન સિચ્યુએશન છે.
તો એટલા માટે આપણે ખેતીની પ્લાનિંગ કર્યું હતું.
આશીષભાઈ, પસંદગી ખારેક જ કેમ? એ સિવાય પણ બીજા અમુક ક્રોપ એવા છે કે જે આપ લઈ શકતા હતા અથવા તો લઈ શકતા હશો, અથવા તો આની સાથે આંતરપાક તરીકે પણ લઈ શકાય. શું એવું ખરું કે આની સાથે કોઈ આંતરપાક લઈ શકાય કે ખાલી ખારેક જ લઈ શકાય?
હા, ના, ખારેકમાં
અને ખારેક પસંદગી પાછળનો આપનો મુખ્ય ઉદ્દેશ્ય શું?
હા, ખારેક જ્યારે મેં વાવી ત્યારે મારું કામ છે ને એ આમ જોવા જઈએ તો પાર્ટ ટાઈમ ખેતી અને ફૂલ ટાઈમ બીજો બિઝનેસ હતો.
ઓકે.
એટલે આ વસ્તુ ખારેકની ખેતી એવી છે કે જે ઓછામાં ઓછી કેરથી થઈ શકે, એટલા માટે ખારેકની પહેલી પ્રેફરન્સ હતી. બીજી વાત છે કે ખારેક થોડી 3 એક વર્ષ પછી સ્ટાર્ટ થાય. કોઈ પણ બાગાયત પાકમાં જનરલી 3-4 વર્ષ પછી એમાં ઉત્પાદન સ્ટાર્ટ થાય. અને આપણી મેં જેમ કહ્યું એમ કે ભાઈ વેધર અને આપણી કન્ડિશન એ ખારેક માટે સુટેબલ હતી. એની સાથે કોઈ પણ ક્રોપ તમે જ્યાં સુધી ખારેકનું પ્રોડક્શન ચાલુ ના થાય ત્યાં સુધી તમે દરેક ક્રોપ તમે જે કરતા હોય અંદર કરી શકો. તમે કદાચ જોશો કે ખારેકનું પ્લાન્ટેશન 30 ફૂટ બાય 30 ફૂટે છે, એટલે વચ્ચે તમે કંઈ પણ ક્રોપ તમે કરી શકો કે જે ખારેકથી નાના રહેતા હોય.
ઓકે. જી.
એટલા માટે આપણે ખારેકની પસંદગી કરી કે ભાઈ ભવિષ્યમાં આની અંદર તમે જોઈ શકો કે મેં જામફળ બી ટ્રાયલ પ્રમાણે લીધા છે, તો એ પણ તમે અંદર કોઈ પણ જાતનો બીજો ક્રોપ એની સાથે કરી શકાય છે. આ જે ખારેકનો બંચ છે કે જેની ઉપર 15થી 20 કિલો ખારેક લાગેલી હોય. આ જે તમે ડોટ્સ જુઓ છો એ ખારેક એક એક ખારેકનું છે. એ રીતના એક એક હેર ઉપર 20 20, 40 40 ખારેક લાગેલી હોય. એટલે આની ઉપર 15થી 20 કિલો ખારેક સિઝનમાં લાગેલી હોય, જે અત્યારે એની સિઝન કમ્પ્લીટ થઈ ગઈ છે.
આશીષભાઈ, મારે એ જાણવું છે કે જ્યારે આ નિર્ણય તમે લીધો ત્યારે સૌથી પહેલાં આપના પરિવારની શું પ્રતિક્રિયા હતી? કારણ કે અત્યારે આપનું ઘર પણ જોયું, એકદમ નેચરને સમર્પિત છે, એને પણ આપણે દર્શક મિત્રોને બતાવીશું. સાથે સાથે હું જોઈ રહ્યો છું કે જે ટેકનિક પદ્ધતિ આપ ખેતરમાં જે હોય છે એ અપનાવી રહ્યા છો એ વિશે પણ મારે જાણવું છે અને એના માર્કેટ વિશે પણ વાત કરવી છે. પણ સૌથી પહેલાં આપના આ નિર્ણયને પરિવારે કેવી રીતે આવકાર્યો, કે એ વખતે કોઈનો વિરોધ હતો કે શું રહ્યું?
હવે જનરલી ભણેલા ગણેલા લોકો ખેતીમાં નથી આવતા એવી સમાજમાં એક દ્રઢ માન્યતા હોય છે, એટલા માટે થોડો અવરોધ તો છે જ, દરેક જગ્યાએ લાગવાનો જ છે. પણ મારો જે ફેમિલી મેમ્બર્સનો સપોર્ટ બહુ સારો હતો. એમાં પર્ટિક્યુલરલી મારા વાઈફ, ફાધર, મધર એ લોકોનો સપોર્ટ હતો તો જ હું આટલે પહોંચી શક્યો હોય. અને બીજી વાત કરીએ આપણે ટેકનિકની, તો ટેકનિકમાં હું પ્રાકૃતિક ખેતી કરું છું. એક સ્ટેપ એનાથી પણ આગળ જંગલ મોડલ, કે જેમાં આપણે છોડ 1-2 વર્ષનો થાય ત્યાં સુધી જ આપણે એને કેર કરીએ છીએ, પછી એને કુદરતના ભરોસે છોડી દઈએ છીએ. કદાચ અત્યારે તમે જોઈ શકો છો કે મારે ત્યાં ક્યાંય પાણીની કે બીજી કોઈ ફેસિલિટી નથી. હું અંદર ટ્રેક્ટર બી ના છૂટકે ચલાવું છું. તો આ 100% કુદરત આધીન ખેતી છે અને એના ફાયદા એવા છે કે આમાં તમને અનમેચેબલ જે આપણી પ્રોડક્ટ છે એનું રિઝલ્ટ અનમેચેબલ મળે છે, કારણ કે જંગલમાંથી તમે કોઈ પણ પ્રોડક્ટ લઈ આવો છો એનું નર્ચર શું કહેવાય, કુદરતે કર્યું છે. અને મેં MBA કરેલું છે, તો અમારે ડિપાર્ટમેન્ટ્સ આવતા હતા. કોઈ પણ બિઝનેસ હોય તો એના ચાર ડિપાર્ટમેન્ટ હોય, જેનું જે માસ્ટરી છે એ સંભાળે. એમ આ જે ખેતીમાં ફ્રૂટિંગ લાવવું છે એ કુદરતનું કામ છે, તો એ એનું સંભાળવા દો. આપણે એમાં જેટલું ડિસ્ટર્બન્સ ઓછું ઊભું કરીશું એટલું આપણને રિઝલ્ટ સારું મળશે, એવું મારો અનુભવ અને માનવું બંને છે. હા, ખારેકની ખેતી વિશે હું તમને ટૂંકમાં માહિતી આપું તો ખારેક જનરલી બે રીતે થતી હોય છે. એક આપણા દેશી પદ્ધતિ પ્રમાણે કે જે એના બીજ હોય એમાંથી છોડ બનાવવામાં આવે અને એની ખેતી કરતા હોય છે. એમાં એક એની લિમિટેશન જોઈએ તો એવી છે કે એમાં મેલ અને ફિમેલ, એટલે કે નર અને માદા, બંને જાતના છોડ બને, જે તમે જ્યાં સુધી એને ફૂલ ના આવે ત્યાં સુધી એને નક્કી ના કરી શકો કે આમ મેલ પ્લાન્ટ છે કે આ ફિમેલ પ્લાન્ટ છે.
એ ટાઈમ ડ્યુરેશન કેટલો?
એ ટાઈમ ડ્યુરેશન જનરલી 3 એક વર્ષનો રહેશે કે 3 વર્ષે એને ફ્લાવરિંગ સ્ટાર્ટ થાય, 3 વર્ષે કોઈ પ્લાન્ટને, 4 વર્ષે બી કદાચ આવે, તો 3 વર્ષ સુધી તમારે દરેક પ્લાન્ટનું કેર કરવાની થાય.
ઓકે.
પછી તમને ખબર પડે કે ભાઈ, આમાં નર પ્લાન્ટ કયો છે અને માદા પ્લાન્ટ કયો છે. તો એક એ પદ્ધતિ થઈ. બીજી પદ્ધતિ છે ટિશ્યુ કલ્ચરની, કે જેમાં પ્લાન્ટ લેબમાંથી ડેવલપ કરેલો જ આવે છે. એ ફિમેલ પ્લાન્ટ જ હોય અને એ તમે ખેતરમાં લગાવી દો એટલે 3 વર્ષે તમને ઉત્પાદન આપતો થઈ જાય.
ને આપણે જે અત્યારે લગાવેલા છે આ પ્લાન્ટ બધા એ દેશી છે?
આ આપણા દેશી પ્લાન્ટ છે.
ઓકે, તો એમાં મેલ અને ફિમેલ બંને હોવાની શક્યતા?
હાજી, આ બધા દેશી પ્લાન્ટ. હા, એ મેં જ્યારે લગાવ્યા ત્યારે આ 30 ફૂટ બાય 10 ફૂટે આપણે પ્લાન્ટ લગાવ્યા હતા.
ઓકે.
અને જે વધારાના મેલ પ્લાન્ટ્સ હતા એ મેલ પ્લાન્ટ્સ આપણે એમાંથી રિમૂવ કરી દીધા છે. 100 પ્લાન્ટમાં 2થી 3 મેલ પ્લાન્ટની જરૂરિયાત રહે. એની સામે આપણી પાસે અત્યારે દસેક મેલ પ્લાન્ટ છે અને સામેની પક્ષે મારા હજુ બીજા નાના પ્લાન્ટ જે ડેવલપ થઈ રહ્યા છે એમાં પણ મેલ પ્લાન્ટ્સ હોય છે. એટલે આમાં મેલ અને ફિમેલ પ્લાન્ટનું પોલિનેશન, એટલે કે પરાગ રજનું જે આદાન પ્રદાન થાય એના પછી જ આની ઉપર ફ્રૂટિંગ સેટ થતું હોય છે.
જી.
એટલા માટે 100 પ્લાન્ટે 5-7 મેલ પ્લાન્ટની જરૂરિયાત રહેતી હોય છે. બાકીના મેલ પ્લાન્ટ તમે કાઢી નાખો. એટલે આ દેશી પદ્ધતિ ખેડૂતો એટલે નથી અપનાવતા કે એમાં તમે કદાચ મારું ફાર્મ જોશો તો આમાં તમને અનઇવન લાગશે. કોઈ બે પ્લાન્ટ વચ્ચે 10 ફૂટનું અંતર હશે, કોઈ જગ્યાએ 50 ફૂટનું હશે, કોઈ જગ્યાએ 30 ફૂટનું હશે.
જી.
તો ખેડૂતોને આ જોઈને નથી સારું લાગતું, એટલે લોકો આમાં. અને બીજું વસ્તુ છે કે આમાં રાહ પણ કદાચ એકાદ વર્ષ ઓલા કરતાં પ્રોડક્શનમાં વધારે જોવી પડતી હોય છે.
ઓકે.
સામેના પક્ષે ફાયદા બી છે કે જો તમારી પાસે સારા મધર પ્લાન્ટના બીજમાંથી તમે રોપ બનાવેલા છે, અથવા એની એક બીજી ટેકનિક પણ છે, કદાચ અહીંયા હું તમને બતાવી શકું. આ જે પ્લાન્ટ છે એનું, આને અમારી દેશી ભાષામાં સૂટ કહેવાય અથવા બચ્ચું કહેવાય, કે જે આના ગુણધર્મો લઈને જ નીકળ્યું છે. કોઈ કોઈ પ્લાન્ટમાં 5 હશે, કોઈમાં 2 હશે, કોઈમાં 10 10 સુધી આ બચ્ચા હોય છે. એને બાંધી અને એકાદ વર્ષ પછી તમે પ્લાન્ટથી દૂર કરી શકો અને એ તમે બીજી જગ્યાએ લગાવો તો આ પ્લાન્ટમાં જેવી ખારેક આવે છે એવી સેમ ટુ સેમ આ પ્લાન્ટમાં ખારેક આવશે. તો આનાથી તમને શ્યોર સારી ખારેકના પ્લાન્ટ્સ મળી જાય. પણ એક ડિસએડવાન્ટેજ એ છે કે આની અત્યારે માર્કેટમાં બહુ શોર્ટેજ છે, એટલે લગભગ કોઈ વેચતું નથી. આ મારે બી છે તો હું મારા માટે જ એને રાખતું હોય છે અને વેચતા હોય તો બહુ હાઈ રેન્જમાં, એટલે કે એક એક પ્લાન્ટના 5-5, 7-7 હજાર રૂપિયા એ લોકો ચાર્જ કરતા હોય છે.
ઓકે. ઓકે.
અને એક બેઝિક નિયમ છે કે ભાઈ, મારા ત્યાં અત્યારે દાખલા તરીકે 120 આ રીતના શૂટ્સ બાંધેલા છે, કદાચ તમને બીજા હું પ્લાન્ટ્સમાં આગળ બતાવીશ, તો હું એમાંથી કદાચ મને ખબર હશે કે 20એક કદાચ થોડા એવરેજ છે તો હું તમને વેચીશ. આ જનરલી મેન્ટાલિટી છે.
બિલકુલ બિલકુલ.
તો તમને સારા પ્લાન્ટ મળી જાય એવી અપેક્ષા કરવી એ થોડું અઘરું છે. અથવા બીજી એક રીત એવી છે કે તમે સિઝનમાં મારું અહીંયા વિઝિટ કરી હોય, તમે આ પ્લાન્ટના ફ્રૂટ્સ ચાખ્યા હોય અને તમે બુક કરાવો કે ભાઈ, મને આ જ આપો, અને તમે એનું ધ્યાન રાખીને જ્યારે એને રિમૂવ કર્યા હોય ત્યારે જે લઈ શકો તો તમને એકદમ શ્યોર ગેરંટીવાળા પ્લાન્ટ્સ મળી શકે. પણ મારા અનુભવ પ્રમાણે લગભગ કોઈ વેચતું નથી દેશીના. ટિશ્યુ કલ્ચરના તમને મળી જાય છે 1500 2000 રૂપિયામાં, માર્કેટમાં જોઈએ એટલા મળે છે.
ઓકે.
બરાબર છે. હવે ટિશ્યુ કલ્ચરની વાત કરીએ તો ટિશ્યુ કલ્ચરમાં ડિસએડવાન્ટેજ એવો છે કે ટિશ્યુ કલ્ચર ટેકનોલોજી આપણે શરૂઆત ઇઝરાયલથી પ્લાન્ટ્સને ઇમ્પોર્ટ કરતા હતા અથવા કોઈ પણ જે ડેટ્સ પ્રોડ્યુસિંગ કન્ટ્રીઝ છે, સાઉદી અરેબિયા છે કે એ જે બધા આરબ કન્ટ્રીઝ છે, ત્યાંથી પ્લાન્ટ્સ આપણે લઈ આવતા હતા અને અહીંયા આપણે લગાવતા હતા. પછી ધીરે ધીરે આપણે ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થયું અને આપણા ત્યાં પણ અત્યારે ટિશ્યુ કલ્ચર લેબ્સ છે. પણ આપણે એક વસ્તુને ત્યાંથી કોપી કરેલી એને કન્ટિન્યુ કરી છે કે એ પ્લાન્ટ્સના જ ટિશ્યુ લઈને આજે પણ આપણે ટિશ્યુ કલ્ચર પ્લાન્ટ બનાવીએ છીએ. હવે પ્રોબ્લેમ એ છે કે આપણે અહીંયા મોન્સૂન જુલાઈ મહિનામાં આવી જાય છે અને ટિશ્યુ કલ્ચર પ્લાન્ટ્સમાં ફ્રૂટિંગ પણ જુલાઈ મહિનામાં આવે છે અને ખારેકના જે ફ્રૂટ છે એને ભેજવાળું વાતાવરણ એનો દુશ્મન છે, એટલે એ જલ્દી ખરાબ થઈ જશે. બરાબર છે. હવે જે જગ્યાએથી આપણે ટિશ્યુ કલ્ચર પ્લાન્ટ્સ લાવ્યા છીએ ત્યાં તો સમર જ છે, ત્યાં તો આપણે ખારેક પાકી ગયા પછી 3-3 મહિના સુધી ગરમી પડે છે, એટલે એ લોકો માટે એ સ્યુટેબલ હતું, પણ આપણે એ જોયા વગર અહીંયા લઈ આવે છે અને આપણે અહીંયા લગાવીએ છીએ. હવે એમાં શું થશે કે પ્લાન્ટ બધા એક સાથે પાકે છે, એક સરખી હાઇટ હોય છે, એક સરખું ફ્રૂટિંગ આવે છે, તો ખેડૂતને તકલીફ એવી પડે છે કે જ્યારે ટિશ્યુ કલ્ચર પ્લાન્ટ્સનું પ્લાન્ટેશન ગુજરાતમાં હું માનું છું ત્યાં સુધી ઘણા બધી જગ્યાએ છે, કચ્છમાં બહુ મોટા પાયે છે, આપણા ત્યાં બી ધીરે ધીરે વધતું જાય છે. તો હવે ખેડૂત ખાલી પ્રોડક્શનના આંકડા જોઈ લગાવી દે છે અને પછી એને જ્યારે વેચવાનું થાય ત્યારે પ્રોબ્લેમ ઊભો થાય છે કે જેટલા પણ ટિશ્યુ કલ્ચરના પ્લાન્ટ્સવાળા ફાર્મ છે એમની એક સાથે ખારેક પાકે છે અને એક સાથે માર્કેટમાં આવે છે અને એનો ટેસ્ટ તો ક્યારેય દેશી જેવો તો હોતો જ નથી.
અચ્છા.
બરાબર છે. તો આ બે રીઝનના કારણે એમને 30 રૂપિયાથી લઈને 50 રૂપિયા કે 70 રૂપિયા મેક્ઝિમમ પ્રાઇસ મળે છે. એ રિટેલ કરી શકતા હોય તો 70-80 રૂપિયા સુધી પહોંચી શકે, બાકી હોલસેલમાં એમને 30-35 રૂપિયામાં આપી દેવું પડતું હોય છે.
ઓકે.
અને એ જે છે એ તમારે 15-20 દિવસમાં તમારું આખું ફાર્મનું બધું પાકી જતું હોય પ્રોડ્યુસ, એટલે એને તમારે કમ્પલસરી વેચવું જ પડે, કેમ કે આપણી પાસે કોઈ એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી કે આપણે એને સ્ટોર કરી શકીએ. સામે દેશીમાં એડવાન્ટેજ એ છે કે આમાં ધીરે ધીરે પ્લાન્ટ પાકે છે, કદાચ મહિનો દોઢ દોઢ મહિના સુધી આપણને વારાફરતી પ્લાન્ટ્સમાંથી ખારેક મળે છે, તો તમે એને ઇઝીલી રિટેલ કરી શકો અને સારી ક્વોલિટીની હોવાથી લોકો દાંત કાઢીને, હું તો અહીંયા ફાર્મ પર બેઠા બેઠા જ માર્કેટ કરું છું, હું ક્યાંય કોઈને હોલસેલ આપતો નથી.
અચ્છા.
અને 200 રૂપિયાથી લઈ અને 400 રૂપિયા પર કેજીનો ભાવ મને મળે છે.
ઓકે. મારે જાણવું છે કે આપનો આ જે ફાર્મનો એરિયા છે એ કેટલો છે ને અંદાજે પ્લાન્ટ કેટલા હશે?
મારે જે છે મારા ફાર્મમાં બે ભાગ છે. એક 4 એકરનું અહીંયા વીઘાનું માપ બધે અલગ અલગ હોય છે, એટલે આપણે એકર ઉપર વાત કરીશું.
બિલકુલ.
4 એકરનું ફાર્મ છે, જે પહેલાં મેં 10 વર્ષ પહેલાં લગાવ્યા હતા, એ મારી પાસે 120 પ્લાન્ટ છે. અને બાકીના 4 એકરમાં મારી પાસે નાના પ્લાન્ટ છે કે જેમાં નર અને માદા અત્યારે બધું મિક્સ છે, એટલા માટે ત્યાં મારી પાસે 350થી પ્લસ પ્લાન્ટ છે, જેમાં મેં બીજા પણ ફ્રૂટ્સ અંદર ઇન્વોલ્વ કર્યા છે સાથે.
ઓકે. અને શરૂઆત જ્યારે આપણે કરીએ છીએ એ વખતે અંદાજે કેટલું ઇન્વેસ્ટમેન્ટ થાય? આપણે એકરના હિસાબે જો વાત કરીએ તો સપોઝ કે અત્યારે કોઈને નવી શરૂઆત કરવી છે કે નવું ફાર્મ આવી રીતે ડેવલપ કરવું છે, તો અંદાજિત કેટલો ખર્ચો આવી શકે પ્રતિ એકરના હિસાબે?
હાજી, હવે
અને એમને રિટર્ન જે મળવાનું છે એ કેટલા સમય પછી શરૂઆત થઈ શકે?
તમે જે પ્રશ્ન કર્યો એને આપણે બે ભાગમાં ડિવાઈડ કરવો પડશે કે દેશી પ્લાન્ટ્સ લગાવવા છે, ટિશ્યુ કલ્ચર પ્લાન્ટ્સ લગાવવા છે.
ઓકે.
તો હવે પહેલાં હું મારી આપણા જે પદ્ધતિ છે એ પ્રમાણે વાત કરું તો દેશીના પ્લાન્ટ્સ જે છે એ તમને 50 રૂપિયાથી લઈ 200, 250, 500 રૂપિયા સુધીના બજારમાં મળે છે, કે જે મેલ અને ફિમેલ બંને હશે. તમે લગાવશો, 3 વર્ષ પછી તમને રિઝલ્ટ ખબર પડશે કે આમાં નર કેટલા છે, માદા કેટલા છે. સામેની સાઈડ ટિશ્યુ કલ્ચર છે, તો એમાં તમને શ્યોર શોર્ટ ફિમેલ પ્લાન્ટ્સ જ મળવાના છે. એ તમે લગાવશો, 3 વર્ષ પછી ઉત્પાદન સ્ટાર્ટ થઈ જશે, એમાં મેલ પ્લાન્ટ્સનો કોઈ ઇશ્યુ રહેતો નથી. પણ જે ઇન્વેસ્ટમેન્ટ છે શરૂઆતનું, એમાં બહુ મોટો ડિફરન્સ છે. દાખલા તરીકે 1 એકરની આપણે વાત કરીએ તો જે સાદા દેશીના પ્લાન્ટ્સ છે એ મારા મત મુજબ 150થી 200 પ્લાન્ટ તમારે 1 એકરમાં લગાવવા પડે, 30 ફૂટ બાય 10 ફૂટ અથવા 20 ફૂટ બાય 10 ફૂટ, જેમને જે સુટેબલ હોય.
ઓકે.
અને ટિશ્યુ કલ્ચરમાં છે એમાં 30 ફૂટ બાય 30 ફૂટે આપણે લગાવતા હોઈએ છીએ. હવે બીજી વાત કરીએ રોપાના ભાવની, તો મેં જેમ કહ્યું એમ કે દેશી પ્લાન્ટ્સ છે એ તમને 50 રૂપિયાથી લઈને 250થી કે 500 રૂપિયા સુધી તમને એ રોપા મળી જતા હોય છે. તો એ પ્રમાણે આપણે એનું કેલ્ક્યુલેશન બેસાડી શકીએ. અને ટિશ્યુ કલ્ચર પ્લાન્ટ્સ છે એ અત્યારે 4500થી લઈને 5000 રૂપિયા સુધીનો એનો ભાવ છે એક રોપાનો. અને 1 એકરમાં એ 50 રોપા આવશે, એટલે એ 2.5 લાખથી 3 લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ પકડીને તમારે ચાલવાનું કે એના.
ઓકે. અને એ સિવાય સાથે જમીનની જે તૈયારી કરવાની ને જી
હા, એ એપ્રોક્સિમેટ કરી લઈએ. હા, 2.5 લાખ રૂપિયા તમે એના રોપાની કોસ્ટ ગણો, પ્લસ એનું જે લેન્ડ પ્રિપરેશન ને એ બધું આપણે કન્સિડર કરીએ તો એ 50-60 હજાર રૂપિયા એક્સ્ટ્રા ગણો.
બિલકુલ.
પણ એમાં એક એડવાન્ટેજ એ છે કે એમાં ગવર્મેન્ટ પર પ્લાન્ટ 1250 રૂપિયા સબસિડી આપે છે, જો તમે ડ્રીપ સાથે બધું ઇન્સ્ટોલેશન કરો છો તો.
ઓકે.
દેશી પ્લાન્ટમાં ગવર્મેન્ટ કોઈ સબસિડી આપતી નથી, એટલે એ આપણે આપણી કોસ્ટ ઉપર જ એને ડેવલપ કરવાનું રહેશે. દેશી બગીચો તમારે બનાવવો છે અને મેં તમને કહ્યું એમ કે તમને જો શૂટ્સ મળી જાય, એના બચ્ચા મળી જાય, તો એ તમને થોડું કોસ્ટલી પડશે, પણ એમાં દરેકમાં લગભગ ત્રીજા વર્ષથી ચોથા વર્ષે તમને ઉત્પાદન શરૂઆત થઈ જશે. અને ઉત્પાદન જે છે એ તમને દેશી પ્લાન્ટમાં 10-15 કિલોથી શરૂઆત થશે, ટિશ્યુ કલ્ચરમાં કદાચ 20-25 કિલોથી શરૂઆત થશે.
પણ જે મેઇન ડિફરન્સ છે એનો ટેસ્ટ છે અને તમને મળતા પ્રાઇસ છે.
આમાં પડકાર અને પ્રોડક્શન જો બંનેની વાત કરીએ તો શું પડકાર એટલે કે સમસ્યાઓ આપણને આની અંદર ઉદ્ભવતી જોવા મળે, એનું સોલ્યુશન શું, અને સામે પ્રોડક્શનની જે વાત કરીએ આપણે, જે એક્સપેન્સ કરીએ છીએ એની સામે પ્રોડક્શન કેટલા ટાઈમ પછી શરૂ થાય અને એપ્રોક્સિમેટલી કેટલું પ્રોડક્શન લઈ શકાય પ્રતિ એકર, અને એનો જો માર્કેટ રેટ ગણીએ આપણે, જે પ્રમાણે ટિશ્યુ કલ્ચરની વાત કરીને દેશીની વાત કરીએ તો એમાં પણ ઘણો બધો ડિફરન્સ પડી જાય છે, તો એમાં કેટલો ડિફરન્સ પડે અને એ આવક કેટલી થાય?
હવે પ્રોડક્શનની વાત કરીએ આપણે તો પહેલું તો એક ખારેકમાં ફાયદો ગણો તો એક મોટો એ છે કે આને કેર કરવા માટે કંઈ બહુ મોટી એની અપેક્ષા નથી. એને તમે હું તો નેચરલ જંગલ મોડલથી કરું છું, એટલે હું તો કશું કેર કરતો જ નથી. નથી હું એને દેશી ખાતર આપતો નથી, કોઈ જાતની દવા છાંટતો નથી, એને પાણી પણ આપતો ઇવન, કારણ કે મારે બાજુમાં છે તળાવ, એટલે એના કારણે મારે અહીંયા વોટર લેવલ થોડા ઉપર છે.
ઓકે.
એટલે હું એવું સજેસ્ટ નથી કરતો કે આને પાણી ના આપવું જોઈએ, પણ મારી કન્ડિશન ફેવરેબલ છે.
એટલે જનરલી આપણે કોઈ પણ આપણે ઝાડ કે પ્લાન્ટ રોપતા હોઈએ, ફ્રૂટિંગવાળું ખાસ અને ફ્લાવરિંગવાળું, તો એને અવારનવાર ફર્ટિલાઇઝર આપવું પડતું હોય છે, એને ફૂગ, ફંગસ કે ચૂસિયા, જીવાત ને એવું બધું લાગતું હોય છે. હવે એવા બધા પ્રશ્નો આને ખરા કે કેમ? અને આપ જે પ્રમાણે વાત કરી રહ્યા છો કે જંગલ પદ્ધતિ અને પ્રાકૃતિક પદ્ધતિ, તો એ બંને વચ્ચેનો ડિફરન્સ પણ મારે ખાસ સમજવો છે.
હાજી, હવે હું પહેલાં તમારા બીજા પ્રશ્નનો જવાબ આપું કે અત્યારે લોકોને ઓર્ગેનિક, પ્રાકૃતિક અને જંગલ મોડલ, આ ત્રણેયને લોકો સમજે છે સરખું જ છે.
જી.
હવે હું તમને થોડું બ્રીફમાં સમજાવું.
એટલે ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી કહેવાય, ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતી કહેવાય કે, એટલે એનું જે ડેફિનેશન છે એ હું આપને પૂછવા માંગીશ, કારણ કે એમાં ઘણા બધા કન્ફ્યુઝન છે લોકોને, અને એમાં શહેરના લોકોને પણ ખાસ, અને નવા નવા જે અત્યારે આયુર્વેદ તરફ વળ્યા છે, જે લોકો ટેરેસ કિચન ગાર્ડનિંગ કરી રહ્યા છે, કે જે લોકોને નવો શોખ જાગ્યો છે, કારણ કે કોરોના પછી લોકોમાં ઘણી બધી અવેરનેસ વધી છે, એટલે એને લઈને પણ ક્યાંક લોકો મિસગાઈડ થઈ રહ્યા છે.
હા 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 હાજી, 100%. પછી લોકો અવેરનેસ છે, સાચી વાત,
એટલે એ મિસગાઈડ ન થાય એના માટે આપણે કેટલી પદ્ધતિથી ખેતી થતી હોય છે, જો એ બાબતે આ પ્રકાશ પાડી શકો તો.
100%. હાજી, ખેતી પદ્ધતિમાં આપણે વાત કરીએ તો ઓર્ગેનિક જે ખેતી પદ્ધતિ છે એમાં બહારથી ઇન્ટેક નાખવાની ટોટલ ફ્રીડમ છે, પણ શરત એટલી છે કે એ કેમિકલ ના હોવું જોઈએ, ઓર્ગેનિક હોવું જોઈએ. તો એમાં ખેડૂત તરીકે હું જોઉં તો મને કોઈ ફાયદો છે નહીં. હું કેમિકલમાં જે ખર્ચો કરતો હતો એ ઓર્ગેનિકના નામ પર કરું છું, તો એટ the end મને શું પ્રોફિટ થયો એ જ મારો કન્સર્ન છે. તો એમાં કંઈ બહુ મોટો બેનિફિટ છે નહીં. બીજી વાત કરીએ તો ગાય આધારિત પ્રાકૃતિક ખેતી, પ્રાકૃતિક ખેતી કે જંગલ મોડલ. હવે આમાં તમે જેમ કહ્યું એમ કે અણસમજુ લોકો માર્કેટિંગની ભાષામાં એને સારા વાઘા પહેરાઈને લોકો ચલાવતા હોય છે. પ્રાકૃતિક ખેતી એને સમજવાની જરૂર છે.
તો બધું ડેફિનેશન ક્લિયર થઈ જશે કે પ્રાકૃતિક ખેતી એટલે પ્રકૃતિના આધાર પર ખેતી.
જી.
એને પછી તમે જંગલ મોડલ કહો કે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કહો કે પ્રાકૃતિક ખેતી કહો. પ્રાકૃતિકમાં જે એનો હાર્ડ કોર કોન્સેપ્ટ છે એ એવું કહે છે કે પ્રકૃતિની સાથે રહીને ખેતી કરવી, તો એ જંગલ મોડલ થઈ શકે, કેમ કે એમાં તમારું કોઈ ઇનપુટ નથી, તમારે કંઈ કંટ્રોલ કરવાનું નથી, કેમ કે પ્રકૃતિમાં કોઈ વસ્તુને મારવાની છૂટ છે જ નહીં, એ પ્રકૃતિ પોતે કરે છે.
રાઈટ.
બરાબર છે. તો એ હાર્ડકોર પ્રાકૃતિક ખેતી તો બહુ ઓછા લોકો કરી શકે છે કે જેને એક્સપેક્ટેશન નથી કે કેટલું મને પ્રોડ્યુસ મળશે અને મારે કેટલું માર્કેટમાં વેચાશે અને મને કેટલા પૈસા મળે છે. એ કોન્સેપ્ટ ઉપર જઈ શકો તમે, તો તમે એક્ઝેક્ટ પ્રાકૃતિક જંગલ મોડલની ખેતી કરી શકો. હવે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી છે એમાં એવું છે કે ગાયથી જે ખાદ છે કે એને કંટ્રોલ કરવા માટેના દેશી નુસ્ખા છે, એનાથી આપણે પ્રાકૃતિક ખેતી જનરલી લોકો કરતા હોય છે, કે જેમાં ઘન જીવામૃત છે, જીવામૃત છે, દસપર્ણી અર્ક છે, બધા અલગ અલગ એને કંટ્રોલ કરવા માટેના ગૌમૂત્ર અને છાશ છે, એનાથી પણ લોકો ખેતી કરતા હોય છે. એટલે આ મેઇન ડિફરન્સ છે કે હું જે પદ્ધતિથી ખેતી કરું છું એમાં કોઈ પણ જાતનો પાણી સિવાય કોઈ ઇન્ટેક્ટ હું આપતો નથી.
ઓકે.
અને એ પણ જ્યારે પ્લાન્ટ મોટો થઈ જાય અને મારી પાસે ફેવરેબલ કન્ડિશન છે પાણીની, એટલા માટે તો હું 2-3 વર્ષ પછી તો પાણી પણ નથી આપતો. હવે એનું બેઝિક હું તમને સમજાવું એક્ઝામ્પલ આપીને કે આપણું કોઈ નાનું બાળક છે કે જે હજુ ચાલતા શીખ્યું નથી, એને આપણે ગોદમાં લઈને ફરીશું તો એ ક્યારેય ચાલતા શીખશે જ નહીં, સમજાય ને?
રાઈટ. બિલકુલ.
એ જ રીતના પ્લાન્ટ છે કે એને તમે ડ્રીપ ઇરિગેશનમાં કે છૂટું પાણી આપીને ઉપરથી તમે બધું એને આપશો તો એ નીચે મહેનત કરવા ક્યારે નહીં જાય. મારા ત્યાં એવું છે કે એ નીચે મહેનત કરી એને જે પણ ઇનપુટ્સ જોઈએ છે એ જાતે લઈ આવે છે અને એ કામ આપણા કરતાં કુદરત બેસ્ટ કરે છે, તો એને કરવા દઈએ છીએ.
બિલકુલ.
એના કારણે આપણને જે રિઝલ્ટ મળે છે એ એક્સ્ટ્રીમલી ગુડ છે એવું મારા કસ્ટમર્સ કહે છે.
હમ.
એ હવે હું શબ્દમાં તમને નહીં વર્ણવી શકું, મારા પ્રોડક્ટ યુઝ કરો તો તમને I think ખ્યાલ આવી શકે કે ભાઈ એની શું ક્વોલિટી હોય છે. અને એ તમે ક્યારે પણ કોઈ આદિવાસી એરિયામાં ફરવા જાઓ તો ત્યાં તમને કોઈ પ્રોડ્યુસ ડાયરેક્ટ પ્લાન્ટ ઉપરથી મળે કે જે ત્યાં જંગલ મોડલ જ છે, કેમ કે ત્યાં કોઈ કશું કરતું નથી, જંગલમાંથી તમને ડાયરેક્ટ આદિવાસીઓ વેણીને તમને એ પ્રોડક્ટ આપતા હોય છે.
બિલકુલ. રાઈટ.
ત્યાં તમને જે ટેસ્ટ મળે એ એકચ્યુઅલી પ્રાકૃતિક ખેતી છે કે જે પ્રકૃતિના આધીન છે, એમાં આપણું કોઈ ઇનપુટ નથી.
હમ.
બરાબર છે. તો આ પદ્ધતિથી ખેતી કરવી એ શરૂઆતમાં થોડું અઘરું છે, કેમ કે જો તમારે એક્સપેક્ટેશન છે કે મેં આટલું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને એની સામે મને આટલું રિટર્ન મળવું જોઈએ, એ કદાચ કોઈ કારણસર પ્રકૃતિ અત્યારે આપણે એટલી બધી ડિસ્ટર્બ કરી છે. મેં અને તમે જે ગ્લોબલ વોર્મિંગના ઇશ્યુઝ ઊભા કર્યા છે, વરસાદનો ટાઈમ બગડ્યો છે, બરાબર છે, તો એના કારણે પ્રકૃતિ સામે રિવર્ટ આપે છે.
એક્ઝેક્ટલી.
આપણે આપણા ધર્મ શાસ્ત્રમાં આપણે જનરલી કહેતા હોઈએ છીએ કે ભાઈ, ફલાણું ફલાણું વ્રત કરીએ તો આપણને પાપમાંથી મુક્તિ મળે. પ્રકૃતિમાં ક્યાંય મુક્તિ શબ્દ છે જ નહીં. જ્યારે ભગવાન પોતે મનુષ્ય અવતાર ધારણ કરીને આવે તો પણ એમને એમના કર્મની સજા ભોગવવી જ પડે છે. એમ પ્રકૃતિ તમને તમારા કર્મોની સજા આપવાની જ છે સાહેબ. એમાં કોઈ છૂટ, આપણે પ્લાન્ટ્સ લગાવીશું અને નેચર સુધરી જશે એ ક્યારેય પોસિબલ નથી. એટલે પ્રકૃતિ સાથે પ્રકૃતિના નિયમ પ્રમાણે જ કામ કરવું પડે છે. અહીંયા તમે જો જ્યારે રહો છો પ્રકૃતિ વચ્ચે, હું 3.5 વર્ષથી 4 વર્ષથી રહું છું, તો પ્રકૃતિ એના ગુણધર્મો તમને આપે છે. ઉદારતા. મારા ફાર્મ ઉપર, આ હું થોડું એડિશનલ જઈ રહ્યો છું કે મારા ફાર્મ ઉપર જે ટોટલ પ્લાન્ટ્સ છે એમાંથી લગભગ 15થી 20% પ્લાન્ટ્સ હું બર્ડ્સ માટે ફ્રી રાખું છું, કે જેની ઉપરથી હું ક્યારેય પ્રોડ્યુસ ઉતારતો નથી. તમે કદાચ આવ્યા છો અને અત્યારે સિઝન છે ને તમે ચાખવા માટે ઉતારો છો, that's different thing, પણ હું એમાંથી વેચતો નથી.
It's okay, right.
પ્લસ મારા સેઢા પાડિયા ઉપર બર્ડ્સને જે પ્લાન્ટ્સ ગમે છે, કે લાઈક ગોરસ આંબલી છે, કે જેના ફ્રૂટ્સ એમને ખાવા માટે યુઝ થાય છે, ઉંબરો છે, એ બધા મેં લગાવ્યા છે. એના પણ પ્રોડ્યુસ હું ક્યારેય કોઈને લેવા દેતો નથી. ગોરસ આંબલી એટલી મીઠી છે કે જે અમદાવાદથી કે એ લોકો આવતા હોય છે, એ લોકો સિઝનમાં ચાખી જાય પછી એ ડિમાન્ડ કરતા હોય છે કે પ્રાઇઝ અમે આપીએ, મોકલાવો, પણ એમાંથી હું ક્યારેય પ્રોડ્યુસ નથી વેચતો, કેમ કે એ પ્રકૃતિ માટે છે. કદાચ અહીંયા આવી ગયા હોય ને તમે ચાખીને ખાઈ ગયા, that is different thing. એટલા માટે પ્રાકૃતિક ખેતી શરૂઆતમાં થોડી અઘરી છે, પણ એનો બીજો બેનિફિટ એ છે કે તમે ક્યારેય 100% ફેલ્યોર નથી થતા, કેમ કે ઇનપુટ્સ કોસ્ટ નથી. કેમ કે હું ફાઇનાન્સનો માણસ છું, એટલે એ પહેલું પ્રેફરન્સમાં આવે છે કે અત્યારે ખેડૂતનો મેઇન પ્રશ્ન એ છે કે અમને રિઝલ્ટ નથી મળતા અથવા અમને અમારા વળતર નથી મળતા. એનું કારણ મેઇન એ છે કે એ લોકો ખર્ચ એટલા બધા કરી નાખે છે, કેમ કે પ્રોફિટ ક્યારે વધશે? ભાવ તમે નક્કી નથી કરતા, ઓપન બજાર છે. ખર્ચ તમે નક્કી કરી શકો છો કે તમારે કેટલો ખર્ચ કરવો છે અથવા કઈ રીતના ખેતી કરીને તમારે પ્રોડ્યુસ જનરેટ કરવું છે. અને ભાવ તમે ડિફરન્શિએટ ત્યારે જ કરી શકશો કે તમારી કંઈક યુએસપી હોય છે. વર્ડ છે યુનિક સેલિંગ પ્રપોઝિશન, કે તમારા વસ્તુમાં બીજા કરતાં કંઈક અલગ હોવું જોઈએ.
જી.
આજે તમને એક ખારેક છે, બી ખારેક છે, તમે મને એક ખારેકના 100 રૂપિયા આપો છો, એકના 200 રૂપિયા આપો છો, તો 200 વાળીમાં કંઈક તો ડિફરન્સ હશે ને?
રાઈટ.
એ તમે જનરેટ કરી શકો તો માર્કેટ છે. અત્યારે લોકો એવું કહે છે કે અમને પ્રોડ્યુસનું માર્કેટ નથી મળતું, પણ એનું ડિફરન્સિએશન તમારી પાસે નથી. સામેવાળી વ્યક્તિને તમારી ખારેકમાં કંઈક એવું એક્સ્ટ્રા લાગવું જોઈએ કે એના માટે એ તમને પે કરશે.
અચ્છા, તમારી ખાતર, તમારી જે ખારેક છે એની અંદર એવું શું તત્વ છે કે જેના કારણે લોકો આટલા આકર્ષાય છે? અને અમે છેક અમદાવાદથી સ્પેશિયલ આપની સાથે એ બાબતે ચર્ચા કરવા અને ખાસ પ્રકૃતિ પ્રેમી છે અને જે લોકો ખેતી કરી રહ્યા છે પણ ફર્ટિલાઇઝર યુઝ કરી રહ્યા છે કેમિકલ, અને એમને ઉત્પાદન જોઈએ છે વધારે, સામે એક્સપેક્ટેશન પણ અમુક હોય છે અને લિમિટેશન હોય છે સ્ટોરેજની. આ બાબતે આપનું શું કહેવું?
પ્રકૃતિનો એક નિયમ છે કે ક્વોલિટી અને ક્વોન્ટિટી બંને સાથે ક્યારે ના મળી શકે. આજે તમે આપણે વન ટુ વન વાત કરીએ છીએ, હવે તમને પેનલમાં બેસાડ્યા, 10 લોકો જવાબ આપે છે અને તમે એક ક્વેશ્ચન કરો છો, તો આ ક્વોલિટી ક્યારેય મળી શકે નહીં. એ જ રીતના પ્રકૃતિમાં પણ છે.
કે તમારે પર પ્લાન્ટ વધારે પ્રોડક્શન જોઈએ છે, પર એકર વધારે પ્રોડક્શન જોઈએ છે, જે મળતું નથી. પણ એવું ખેડૂતના મગજમાં ઠસાઈ દેવામાં આવ્યું છે કે તમે આ ફર્ટિલાઇઝર યુઝ કરશો તો આ મળશે. એ અલ્ટિમેટલી તો દર વર્ષે ફર્ટિલાઇઝરનો ઇન્ટેક્ટ વધતો જાય છે, ખર્ચા વધતા જાય છે. ખેડૂત માટે કોઈ પણ જાતના રૂલ્સ રેગ્યુલેશન્સ નથી. આજે તમે કોઈ દવા લઈ આવ્યા, છાંટી, એનું રિઝલ્ટ ના આવ્યું તો દુકાનવાળો તમે એમ કહેશે કે તમે ઓવરડોઝ કર્યો, અથવા તમે મેં કહ્યો તો એટલો ડોઝ યુઝ નહીં કર્યો હોય, અથવા એની પાછી તરત વરસાદ આવી ગયો. કોઈ પણ જગ્યાએથી તમે એમને નહીં પકડી શકો કે આનું રિઝલ્ટ કેમ ના આવ્યું.
ક્યાંક છટકબારી મૂકી દેશે કે Right, exactly.
છટકબારી તો હોય છે. તો એ જ રીતના છે કે તમે ખેડૂત ક્યારેય શું કહેવાય, અનફોર્ચ્યુનેટલી ભારતની એક મોટી તકલીફ એ છે કે ભણેલા ગણેલા લોકો ખેતી પ્રત્યે સુખ ધરાવે છે, બરાબર છે. એ લોકો આવશે તો એ લોકોનું માઇન્ડસેટ કંઈક ડિફરન્સ હશે કે ભાઈ મારે ખેતીમાં પ્રયોગ કરવો છે. હું તો એવું કહું છું કે આ મારું ફાર્મ છે ને એ મારી પ્રયોગશાળા છે. હું આમાં આજીવિકા માટે ખેતી નથી કરતો, મને શોખ છે, મજા આવે છે અને મને નવા પ્રયોગો કરવા છે એટલા માટે હું ખેતી કરું છું. તમે દાખલા તરીકે ચલો કેમિકલ ફાર્મિંગ કરો છો, હું નથી કહેતો કે તમે નેચરલ ફાર્મિંગ કરો, પ્રાકૃતિક ખેતી કરો, પણ તમે જે કેમિકલ વાપરો છો, તમારી પાસે 50 લાઇન છે કોઈ પણ ક્રોપની XYZની, એમાંથી બે લાઇનમાં તમે જે બધી લાઇનને આપો છો એ બે લાઇનમાં ના આપશો તો તમને ડિફરન્સ ખબર પડશે કે મેં આ આપ્યું ઇન્ટેક્ટ, એનાથી મને કંઈ ડિફરન્સ મળ્યો કે અનનેસેસરી હું ખર્ચો કરું છું. અત્યારે ખેડૂતો દેખાદેખી ખર્ચો કરે છે કે ભાઈ નરેશભાઈ સાહેબે આ સ્પ્રે કર્યો તો આપણે કરવો પડશે, ભાઈ તારામાં કંઈ તકલીફ છે નથી એ નહીં, એમને કર્યો છે આપણે કરો. તો આમાં અલ્ટિમેટલી કંપનીઓ કમાય છે, ખેડૂત દિવસે દિવસે પાયમાલ થતો જાય. નેચર સાથે ચાલીએ છીએ એટલે એમાં નેચર કોઈ ઇનપુટ માગતું જ નથી. હું એવું કહું છું ખેડૂતોને કે તમારી પાસે 1 એકર જગ્યા છે તો તમે 10 બાય 10નો એક ખૂણો રાખો અને એમાં વિધાઉટ કોઈ પણ જાતના ઇનપુટ વગર, હું તો એવું કહું છું પ્રાકૃતિક ખેતીમાં ગાય આધારિત જે પણ ઇનપુટ નાખો છો એ પણ ના નાખશો. કદાચ એકવાર ફેલ જશો, બે વાર ફેલ જશો, ત્રણ વાર ફેલ જશો, પણ તમને કંઈક તો શીખવા મળશે ને.
બિલકુલ.
અને તમારી પાસે 1 એકર જગ્યા છે તો 10 બાય 10ના કોર્નરથી તમારી ફાઇનાન્શિયલ કન્ડિશન ઉપર કોઈ ડિફરન્સ નહીં આવે, કેમ કે એવું તો શેઢે પાડે 10-10 ફૂટ તો એમનામ પડ્યું રહેશે.
બિલકુલ.
પણ આપણે એ ટ્રાય નથી કરતા, ક્યારે આપણે જાણવા માટે ઉત્સુકતા રાખતા જ નથી કે આ ના કરીએ તો શું ફરક પડે. અને એના કારણે આજે ખેડૂતને આ તકલીફ છે કે એને કોઈ રિટર્ન નથી મળતું. એટલે હું પ્રાકૃતિક રીતે ખેતી કરું છું, હું કોઈ પણ જાતનું ઇનપુટ્સ આપતો નથી અને કોઈ પણ જાતની એક્સપેક્ટેશન પણ રાખતો નથી, પણ બહુ સારું એવું રિઝલ્ટ રિટર્ન મળે છે.
જી. તો મિત્રો, આજે આપણે વાત કરી અને જાણ્યું, ખારેકની ખેતી વિશે વાત કરી અને ખારેકની જે પ્રકારે આશીષભાઈ દ્વારા જે પાકને કેવી રીતે ઉગાડવો, કેટલા વર્ષે અને તેની આવક કેટલી થતી હોય છે તે અંગેની જાળવણીથી લઈને માર્કેટ સુધીની વિગતવાર માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. જો આપને પણ આવી રીતે ખેતી વિશેષજ્ઞની કોઈ સલાહની જરૂર હોય અથવા તો પછી એમનો સંપર્ક કરવો છે અથવા તો પછી જે પદ્ધતિથી તેઓ ખેતી કરી રહ્યા છે એ પદ્ધતિ વિશે જો આપને જાણવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં આશીષભાઈનું નામ અને નંબર મેન્શન કરેલો છે, આપ એમનો સંપર્ક કરી શકો છો. નમસ્કાર.